હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેપુરા ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે વિજય વિશ્વાસ સંમેલનને સંબોધન કર્યું. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને સૌથી વધુ લીડ આપવા, વિજય બનાવવા અપીલ કરવામાં આવી છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને વિજય વિશ્વાસ સંમેલન યોજાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને અપીલ કરવામાં આવી.
અત્યાર સુધી ઇલેક્શન તમે બધાએ જોયા છે. ઘણા બધા ઇલેક્શનો આયા, ઘણા બધા ઇલેક્શનો ગયા, પણ આ વખતે પહેલી વખત આખા દેશનો માહોલ એક ક્લિયર વિઝન સાથે વોટ આપવાનો બન્યો છે. આ વખતે પહેલી વખત દરેકના મગજમાં ક્લેરિટી સાથે વોટ આપવાનો છે, અને એ ક્લેરિટી છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે બધા વડાપ્રધાન બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીના કેટલા પાર, ચારસો પાર સાથે માન્ય વડાપ્રધાન બનાવીએ. એકદમ ક્લેરિટી. ભારતીય જનતા પાર્ટી ઉપર તમે જે અત્યાર સુધી ભરોસો મૂક્યો અને ભરોસાનું વળતર જે છે એ વિકાસ થકી મળ્યું છે, છેક જન જન સુધી પહોંચાડ્યું છે અને એનો ભરોસો વધતો જાય છે. આજે જાતિવાદના આધારે ઇલેક્શનો લડાઈ પૂરા થઈ જાય, ખબર ના પડે પછી કોણ જોવે કોની સામે. આજે પરફોર્મન્સ આધારિત રાજકારણ, જે વિકાસ આધારિત રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ અને આજે વિકાસ તમારા સુધી પહોંચ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એટલે જ આજે આપણું અર્થતંત્ર જે છે એ અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈના આયા પછી દસ જ વર્ષમાં અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને, અને આ વખતના ઇલેક્શનમાં ચર્ચા શેની થાય છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત બેસે અને આપણી આર્થિક તાકાત ત્રીજા સ્થાન ઉપર પહોંચે એની ચર્ચા થાય. યોજનામાં પણ ગેરંટર માન્ય નરેન્દ્રભાઈ. બાકી દસ હજાર દસ હજાર ભરી દો એટલે વીસ હજાર, જે નાની કેટલી ચલાવે છે, ચાની ચાની રેકડી ચલાવતા હોય, શાકભાજીની રેકડી ચલાવતા હોય, આ બધા માટે આટલી સારી યોજનાઓ એક પણ રૂપિયાની કોઈ ગેરંટી વગર માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી ઉપર આ બધા પૈસા.
એટલે મળ્યા છે, છેક સુધી પહોંચ્યા છે. આજે વિકસિત ભારતની વાત કરીએ છીએ આપણે કે ભાઈ વિકસિત ભારત બનાવવું છે. આપણે દસ વર્ષનો માન્ય નરેન્દ્રભાઈ હમણાંથી બંને અમારા આગળના વક્તાઓએ કીધું છે કે જે રીતે કામો દસ વર્ષના તો થયા જ, પણ સાથે સાથે અમૃત કાળના પચીસ વર્ષનો પણ રોડ મેપ તૈયાર છે અને એની ઉપર આગળ વધી રહ્યા છે. ત્યારે માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારત માટે, વિકસિત Gujarat અને વિકસિત Gujarat માટે જેટલી સરકારી યોજનાઓ બની એ બધી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવા માટે માન્ય નરેન્દ્રભાઈનો ગેરંટી રથ ગામે ગામ ફરીને સરકારે પોતાના ઘરે જઈને સરકારી યોજનાઓના લાભ ઘેર બેઠા પહોંચાડે છે.
દાહોદ જિલ્લાના ફતેપુરામાં માન્ય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ હતો. આ વિધાનસભાના કાર્યકર્તા શુભેચ્છકોની સભા અને પછી એક મુખ્ય કાર્યકર્તાઓ સાથેની બેઠક. એવી રીતે મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ આખા Gujarat માં ચાલી રહ્યો છે, પ્રદેશ પ્રમુખશ્રીનો પ્રવાસ ચાલી રહ્યો છે અને અત્યારે આ પ્રવાસો લગભગ બધા જિલ્લા મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ પ્રમુખ કવર કરી રહ્યા છે. તો એના ભાગરૂપે આજે અહીંયા ફતેપુરા વિધાનસભાની આ જાહેર સભા અને કાર્યકર્તા સાથે વ્યવસ્થા બેઠક.
દાહોદ જિલ્લાના ફતેપુરા વિધાનસભા ખાતે આજ રોજ Gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ લોકસભાના પ્રચાર અર્થે પધાર્યા હતા. તેમને પ્રજાજનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સાંભળવા માટે ઉમટી પડ્યા હતા અને આ દાહોદ લોકસભા વધુમાં વધુ મતદાનથી થાય અને વધુમાં વધુ વોટથી જીતે તે માટે એમણે અપીલ કરી અને લોકોને ઉદ્બોધન કર્યું હતું.